હલો.
હલો હલો,
હાજી.
હિતેશભાઈ ધામેચા બોલે?
હાજી, બોલું છું.
હા, હવે આપણે મેરેજ કરવાના હતા એને
એમ. હમ હમ.
એના માટે કોલ કર્યો છે ભાઈ.
એવું છે. હા હા હા.
હમ
કયા ગામથી બોલો છો?
ભાણવડ આપણે.
એમ.
હમ પ્રોપર ભાણવડ.
બરોબર. એમ એમ. હમ હમ. કયા સમાજમાંથી આવો છો?
એટલે આહિર સમાજ.
શેનો અવાજ આવે છે?
હા, ફોન જ ચાલુ, ફોન ફોન હતો. હલો, આહિર સમાજ.
છે. અચ્છા, આહિર સમાજમાંથી છો.
હા, આહિર સમાજમાં.
હા હા, બરોબર છે, બરોબર છે.
પછી આપણે શું છે કે દુકાન છે, બરાબર?
એમ. હમ હમ. શેની દુકાન છે?
હમ દુકાન આપણે છે શાકભાજીની.
અચ્છા અચ્છા અચ્છા, શાકભાજીની દુકાન છે. હા હા હા.
આ શાકભાજીની મહિને સમજી લો કે પચીસ હજારની આવક થઈ જાય એમ તો.
એમ, પચીસ હજાર જેવી આવક થઈ.
હમ હમ સિત્તેર લાખ બેંકમાં પડ્યા છે.
સિત્તેર લાખ બેંકમાં પડ્યા. હા હા હા
હા, સિત્તેર લાખ બેંકમાં પડ્યા છે. એમાં જો સમજી લો કે કોઈ એવું પાત્ર મળી જાય
હા હા હા.
અને વર્ષ બે વર્ષ રહી જાય
એમ. હમ
તો વીસ લાખ એના ખાતામાં નાખી દેવા આપણે.
એમ. હમ હમ હમ.
સમજ્યા?
હા, સમજાઈ ગયું. એટલે કોઈ તમારી સાથે જો જોડાય તો વર્ષ બે વર્ષ જો ટકી જાય તો એના ખાતામાં તમે વીસ લાખ રૂપિયા તમે નાખી શકો.
હા હા, વીસ, હા હા હા, વીસ લાખ નાખી દેવા.
એમ. હા હા હા, બરોબર છે, બરોબર.
હમ કોઈ બીજું કે એમાં બીજું છે કે કોઈ સમજી લો કે કોઈનું ઘર હોય ને કોઈનો ઘરવાળો દારૂ ભટકી જતો હોય ને એવું કંઈ હોય ને જો કદાચ એવું કંઈ કંટાળી જતા હોય એનાથી તો એ આપણે ચાલશે, એવું કંઈ નહીં.
એમ, કોઈ દુખી બેન હોય તો.
હવ હા હા, કોઈ પણ દુઃખી હોય, ગમે એ હોય તો આપણે ચાલે.
એમ. હમ હમ હા હા,
હા, અને બીજું કે સાથે કદાચ સમજી લો કે બાળક હશે તો હાલશે, પણ દીકરી કે હોય ને, દીકરી હોય તો ચાલે ને દીકરો હોય તો ચાલે, આપણે એવું કંઈ નથી.
સમજાઈ ગયું. સાથે કોઈ બાળક હોય તો ચાલે, બરોબર છે.
હા હા, તોય આપણે અપનાવી છે.
બરોબર છે. તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર છે પિસ્તાળીસ.
અચ્છા અચ્છા અચ્છા, પિસ્તાલીસ વર્ષ.
પિસ્તાળીસ વર્ષ.
તમારે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ ક્યારે?
ના, અગાઉ તો નથી થયેલું.
હા હા.
એ સમજી લો કે એ હતું પણ એ પાછું શું છે કે તૂટી ગયું લ્યો ને.
એટલે હું એ જ પૂછું છું, તમારા લગ્ન થયા હતા?
હા હા, હતું પણ એ તૂટી ગયું.
એમ. તો શું કારણ બન્યું હતું એમાં?
હમ એમાં નહોતું બાય બરાબર નહોતું સમજે. એને શું છે કે એને ફોન કોકનો આવે એટલે એ પરબાર ભોરવાઈ જાય, એને વાં જાવું વાં જાવું કરીને એ કારણે છૂટું કરી નાખ્યું.
ઓહો હો, એવું છે.
નકર હા, નકર હતું એમ.
તો તમારે ઘર સંસાર કેટલો સમય આવેલો હતો એનો?
ઘર સંસાર એટલે પાંચ વર્ષ.
અચ્છા અચ્છા. તો પાંચ
પાંચ વર્ષ પછી બધું બધું ગોઠાણું ગોટો થયો પાંચ વર્ષ પછી કે આ જોઈને ફોન આવે એમાં ટૂંકમાં શું છે કે એને મગજ ભોર પણ હતું હાવ,
એમ? હા હા હા.
કાંઈ હતું નહીં, જેમણે ચડાવે એમણે ચડી જાય
ઓહો હો.
એવું હતું. એટલે પછી મેં કીધું આ કંઈ આપણે હવે કામ ન આવે એમ,
ઓહો. હા. ઓહો. હા હા.
એટલે એમ થયું બધું.
બરોબર. પછી પાંચ વર્ષ તમે એ બેન રોકાણા રહ્યા, તમારી સાથે જોડાણા, તો તમારે કાંઈ સંતાન કાંઈ થયું કાંઈ?
હા હા. ના ના નહીં, કાંઈ નહીં હો,
એમ? હમ હમ.
કાંઈ નહીં. હં
બરોબર છે, બરોબર છે.
કાંઈ નહીં,
સમજાઈ ગયું. પછી તમે બરોબર, એટલે છૂટાછેડા જ આપી દીધા તમે?
એ કાંઈ હતું નહીં. હા.
એમ? હમ હમ.
હોવ.
હા બરોબર.
હા, છૂટાછેડા. હા,
પછી ઈ બેન જે હતા એને કઈ બાળક હતા?
એ તો એને આગલા ઘરના હતા. એને પછી અહીંયા મારા પાસે હતું ને ત્યારે ઓપરેશન ઓપરેશન થઈ જાય પછી કંઈ ન હોય.
બરોબર છે, બરોબર છે.
બરાબર. એને આગલા ઘરના હતા, એ હતા એને.
સમજાઈ ગયું. પછી લઈને વયા ગયા ઈ.
હા, પછી લઈને વયા ગયા એ. જે ત્રણ દીકરી હતી ને એક દીકરો હતો,
બરાબર છે, બરાબર છે.
ચાર હતા એને.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
પછી ન મેળવ્યો તો મેં એને કીધું કે ભાઈ આ નહીં મેળાવે, જવા દીકરી હું હોય.
તમારું નામ શું છે?
જયેશભાઈ આહિર.
અચ્છા અચ્છા, જયેશભાઈ આહિર.
હા, રહેવાનું ભાણવડ.
સમજાઈ ગયું. રહેવાનું ભાણવડ. પછી તમારા ફેમિલીમાં કોણ કોણ છે?
હા. ફેમિલીમાં ને ફેમિલીમાં અમે પાંચ ભાઈ છીએ.
અચ્છા અચ્છા, પાંચ ભાઈઓ અને બેન?
હા. બેનું ત્રણ,
અચ્છા અચ્છા. બધા ભાઈઓ બધા બધા ભાઈઓ અને બેન પરણી ગયા છે?
બેનું ત્રણ ભાઈ. હે? હા, એક બેન તો ઓફ થઈ ગયા ને બે બેનું હારે છે
અચ્છા અચ્છા, હા હા હા.
અને બે ભાઈનું કરેલું છે
અચ્છા અચ્છા અચ્છા.
અને ત્રણ બાકી છે, સમજી ગયા?
ત્રણ બાકી. તો તમે કેટલા નંબરના ભાઈ?
હા. હું વસેઠ.
અચ્છા, વસ્ટેરા ભાઈ.
બે મારાથી નાના ને બે મારાથી મોટા.
અચ્છા અચ્છા. હજી બેન ગુજરી ગયા એ પરણેલા હતા કે કુંવારા હતા? બેન ગુજરી ગયા.
ના ના, એ તો એ તો પંદર વર્ષની ઉંમર હતી એની.
અચ્છા અચ્છા, નાના હતા ને ગુજરી ગયા.
એને જીભ નહોતી,
ઓહો હો. હમ.
જીભ નહોતી એને.
બરાબર, દિવ્યાંગ હતા.
હા હા, બોલી ન શકતા,
બરાબર બરોબર છે.
કંઈ બોલવાનું નહીં. ગમે ત્યાં ટાઈટ ગમે હોય, તડકો ગમે હોય, વરસાદ ગમે હોય તો એ ઘરની અંદર આવવાનું નહીં, બહાર જ રહેવાનું,
અચ્છા અચ્છા, ઓહો.
આવું હતું. એટલે ટૂંકમાં પાગલ અને કાળી બે હતું.
બરાબર, દિવ્યાંગ હતા ટૂંકમાં.
હા હા, મગજ નહોતો એને.
હા હા, બરોબર છે. તમે ભણેલ ગણેલ કેટલા?
ભણેલો નથી પણ હું નિહારી તો ગયો જ નથી.
અચ્છા, નિશાળે ગયા જ નથી.
હા, સાવ અભણ,
હા હા હા.
પણ ભણેલ આટી લો.
એમ
હવ
એમ એમ
ભણેલ આટી લો, સાવ અભણ પણ ભણેલો પૂગે નહીં.
એમ.
બરાબર. હા, મારી વાત સાંભળો, હવે મોબાઈલનો નંબર હોય, મોબાઈલનો નંબર
હમ.
એમાં સેવ કરે તો બધાને નામ રાખે ને કે આ ફલાણા ભાઈનું આનું નામ.
હા હા.
મારે કોઈ નામ નહીં રાખવાનું, નંબર એમને આખે આખો સેવ કરી લેવાનો, પછી આગલા પાછલા બે આંકડા યાદ રાખવાના. પછી એમ થાય કે હિતેશભાઈને ફોન કરો તો તમને જ આવે.
એમ?
હા
ઓહો, એટલે આટલા બધા નંબરોમાં તમને ખ્યાલ આવી જાય કે આ એનો જ નંબર છે?
હા, આટલા આ નંબરો નહીં હોય ને
હા હા.
તો લગભગ બહો અઢીસો નંબર છે, પણ એ મને ખબર પડી જાય કે આને કરવો એટલે એને જ જાય, બીજાને જાય જ નહીં.
એટલું બધું નોલેજ?
હે?
એટલું બધું તમારી પાસે નોલેજ છે?
હા હા, એટલું બધું હો. અને હું ખાલી છે ને પાછલા અને આગલા બે આંકડા યાદ રાખું, નંબર ગમે એનો હોય એ મને એમ થાય કે આને ફોન કરું તો એને જ જાય.
એમ. વાહ વાહ વાહ.
આ તમારો તમારો નંબર છે ને
હમ.
એમાં મને ખ્યાલ રહી જાય કે હવે હિતેશભાઈનું જ છે એમ.
એમ? ઓહો, ગજબ ગજબ કહેવાય.
હા, તો મને બાકી હા એક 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 જો હું તમને વાત કરું, અત્યારે કદાચ મને કોઈ એમ પૂછે કે તારો નંબર શું છે,
એટલે આ ખરેખર. હમ.
તો મારો નંબર મને મગજમાં નથી,
એ કેમ?
એ નથી રહેતો. બાકી સેવ નંબર ગમે એ જોઈ લો ને, બાકી આ સેવ નંબર મારો હોય ને એટલે મારો સેવ નંબર દઈ શકું, સેવ નંબર કરું, મારો નંબર એ સેવ જ રાખું.
એમ સમજાય ગયું. હા બરોબર છે.
હા, મને એ ટૂંકમાં હું ટૂંકમાં જે બોલતો હોય ને કે એ અઠ્ઠાણું બાણું એ મને બોલતા ના આવડે.
કોઈ હોય તો
હું એક એક આંકડો જ બોલું પરબારો.
એમ એક એક આંકડો હા બરોબર છે.
હા, એટલે એમ ગોટાળો ના થાય.
સમજાય સમજાય.
સમજ્યા? એટલે મારો નંબર સમજી લો કે એ છે ને હું યાદ નથી રાખતો, બાકી સેવ કરી લો પછી મને કોઈ કહે કે તમારો નંબર આપો તો એમાંથી સેવમાં જ કાઢીને દઉં કે હાલ્યો.
બરોબર. એમ.
હા, બાકી આ સવા પણ પણ ભણેલ પૂગે નહીં આપણે.
હમ હમ.
ભણેલ છે ને એ ગોતે ચડી જાય કે આમાં કીધું ક્યાં નંબર ક્યાં, હું ના ચડું.
એમ એમ. હમ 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 હમ.
હા, આગલા પાછલા બે આંકડા યાદ રાખવાના.
હા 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 હા.
જેટલા નંબર સેવ છે ને એમાં આગલા પાછલા આગલા પાછલા આંકડા બે યાદ રાખવાના. ને એમાં પાછું શું છે કે જો બીજા બધે નંબર સરખા ના હોય તો એક જણાને બે નંબર એક આવતા હોય, બરાબર?
બરોબર
હા, એટલે સમજી લો કે એકવીસ બાર આવતા હોય તો એકવીસ બાર બીજાને આવતો હોય ને.
બરોબર છે.
પણ મને ખ્યાલ રહી જાય પૂરેપૂરો કે આ નંબર આનો જ છે, એટલે એ ને જ કરું, બીજાને ફોન જ ન જાય.
એમ એમ એમ.
હા
એમને પછી આ રૂપિયા છે, રૂપિયા તમે ગણી શકો બધા કે આ કેટલા રૂપિયા છે એમ?
હા, એ બધો હિસાબ આવડે હો બધું.
એમ. શાકભાજીમાં તમારે નાની નાની રકમ હોય તો તમને પછી ખબર પડી જાય આ એટલા ના એટલા ના એટલા.
હા, એ બધું. ના ના, એ ગણી લો ગણી લો, એમાં કંઈ જો મારી વાત સાંભળો કે દસ દસની વીસ નોટું થાય ને તો અહીં બસો રૂપિયા થાય અને ત્રીસ થાય એટલે ત્રણસો થાય.
હમ હમ. <laughs> વાહ.
રેડી રેડી
હા હા બરોબર. આ સિત્તેર લાખમાં જીરો કેટલા આવે વાહે?
હે,
સિત્તેર લાખમાં જીરો કેટલા આવે પાછળ?
પાછળ વળી જીરોમાં ક્યાં મને કઈ તો મને સમજણ જ ના પડે.
<laughs>
એ તો મને સમજણ ના પડે કેટલા જીરા આવે એવું બરોબર પછી મને ખબર પડે કે આ સિત્તેર હજાર છે.
હા, તમે સિત્તેર લાખ કહેશો ને ખાતામાં પડ્યા છે એટલે હું એમ કહું જીરો કેટલા પાછળ એમ.
હા, અરે એ જીરાનો હિસાબ નહીં રાખવાનો, આપણે પૈસાનો હિસાબ રાખવાનો એટલા હતા.
હા, જીરો બીરો કાંઈ ગણવાનું નહીં ટૂંકમાં.
હે
જીરો બીરો ગણતરી નહીં લેવાના.
જીરો જીરો એમાં જીરો તો હવે કેટલા જીરા આવતા એ આપણે કઈ ખબર ન પડે જીરા બીરા, બાકી આપણે એક ખબર પડે કે આ પૈસા છે ને આટલા છે એ ખબર પડે.
પૈસા ટૂંકમાં ગણી લ્યો એમ, થપ્પો હોય તો ગણી લ્યો એમ, એમાં તમે કે એમાં કઈ પાસા ન પડો.
હા એ થઈ જાય. હા એ થઈ જાય, બાકી રૂપિયા રૂપિયા તો ગોટે ચડી જાય
બરોબર છે, બરોબર.
તો નો મેળ થાય.
પછી પછી જયભાઈ, તમારે કયા સમાજમાં કોઈ પાત્ર હોય તો કયા સમાજમાં ગણતરી છે એમ કે?
જો એમાં એવું છે કે તેર ચાહરીએ ભરતા હોય ને ભરતા,
હા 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 હા.
આપણે ભરતા હોવા જોઈએ તેર ચાહરિયા એવા કંઈ હોય ને તો લાગે, બાકી તો સમજી લો કે બીજે તો ના હાલે. કારણ કે જો અત્યારે શું છે કે આજે આપણે કહ્યું કે દેવી પૂજક છે કે પછી વાલ્મિક છે કે પછી અનુસૂચિત જાતિ ગમે કઈ, બરાબર, તો એ એક નો ચાલે.
હમ હમ.
બાકી તો સમજી લે કે ગમે લાગે એમ.
સમજાય ગયું, સમજાય
કોરી પટેલમાં કોરી પટેલમાં લાગે, પટેલમાં લાગે, એમાં બધે હાલે.
ગયું. એમ બરોબર છે, બરોબર છે.
એવું કોઈ પાત્ર ધ્યાનમાં આવે
હમ હમ.
તો એમ કે આપણે ઓડિયો સારું તો ઓડિયો મારો હાયલો કહેવાય એમ.
ના, સારી વાત છે, સારી વાત છે. ના, કઈ વાંધો નહીં, ભલે આપણે તો તમે જે કહો છો કે અમારે આ સમાજમાં ગણતરી છે તો કોઈ એવા સમાજના હશે તો તમારો કોન્ટેક્ટ કરશે. બરાબર બરાબર.
હા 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 પટેલ સમાજ. હા
પછી તમારું મકાન છે એ કેટલા રૂમ વાળું છે? માલિકીનું છે મકાન તમારું?
હા માલિકીનું છે ભાઈ.
હા, બરોબર છે. એ કેટલા રૂમ વાળું છે?
ત્રણ રૂમ છે ને એક ઓસરી છે મોટી.
એમ. પછી હાલ તમે એકલા જ રહો છો કે તમારી સાથે કોઈ ભાઈઓ કે રહે છે?
હા એક ના, હાલમાં હું એક જ છું.
અચ્છા અચ્છા, બધા ભાઈઓ અલગ.
હાલમાં હાલમાં એક જ બધા ભાઈ છે ને એ ખેતીવાળા છે,
હમ હમ. અચ્છા,
એટલે વાડી રહે છે.
બરાબર.
અને મારે જમીન હતી
હમ હમ.
તો મેં દઈ દીધી ને પછી આ ચાલુ કર્યું બકાલાવાળું, તો આમાં એ બહુ સારું રહે છે, વાંધો નથી કંઈ, કાંઈ સમજી લે.
એટલે આ જે પૈસા આવ્યા આવે સિત્તેર લાખ આવ્યા એ જમીનના જ આવ્યા હશે ને?
હા હા જમીનના.
સમજાઈ ગયું. જમીન આવ્યા તમે બેંકમાં નાખી દો એટલે એનું વ્યાજ આવે, એમાં તમારે તમારું હાલે ને ઉપરાંત તમે આ બકાલાનું શાકભાજીનું તમે કરો છો એટલે એની આ.
હા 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 શાકભાજીનું કાયમી આમ નહીં, મિનિમમ કાયમી છે ને ભાઈ હિતેશભાઈ બારસો હજાર બારસોનો ધંધો કાયમની માટે થાય છે.
હા હા. એમ. હમ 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 હમ.
હા કાયમી હજાર બારસો હજાર બારસો કંઈક તો ચૌદસો પંદરસો થઈ જાય છે.
એમ. હમ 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 હમ.
હા બહુ સારામાં સારું હાલે, કંઈ વાંધો નથી.
છત્રીસ હજાર રૂપિયા
હવે સમજી લો કે મિનિમમ મિનિમમ તમે લેખો, મિનિમમ સમજી લો કે લખો કાયમીના બાર બારસો રૂપિયા કાયમીના લેખો.
છત્રીસ છત્રીસ હજાર રૂપિયા થયો વર્ષ, સોરી, મહિનાના છત્રીસ હજાર રૂપિયા થયો.
બારસો બારસો લેખે બારસો લેખે આપણે ગણીએ એટલે છત્રીસ હજાર રૂપિયા થયા.
હા હા બરાબર. હા હા હા, તો એવડી આવક છે ભાઈ. એથી પછી હવે આવક કેવી લેવા જવી છે?
એમ. ના ના ના, બરોબર છે, બરોબર.
અને ગમે કદાચ એમ નહીં કે ગમે આવશે ને
હમ હમ.
તો અહીંયા કાસું રાજ જ છે, એને કામ નહીં કરવું પડે, ધંધો નહીં કરવો પડે, બરાબર? સુતા બેઠા એને ખાવાનું સુખ.
એમ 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 હમ હમ
આપણે સુતા બેઠા ખબર, આપણે કોઈ દી એને નહીં કહેવાનું કે તમે કામ કરો ને અમે ખાઈએ, એ નહીં. પણ અમારે કામે જવા પણ નથી ને ભાઈ, અમારે કામે જવા પણ નથી.
હમ.
આપણો ધંધો સંભાળે કદાચ હું સમજી લે કે મારી દુકાન સંભાળે તો ઘણું છે, એટલે કાંઈ બધું થતું નથી આપણે.
એમ એમ હમ હમ.
હા, અને રસોઈ હું કરી લઉં, રસોઈમાં એને નાખું તું કરી એમ. હાલો.
એમ રસોઈ તમ ફાવે?
હા હા, રસોઈ ફાવે.
વાહ વાહ વાહ, સારી
રસોઈમાં એને એમ નાખો કે તું રસોઈ કર.
સારી માસ્ટરી છે તમારી તો.
એટલે રસોઈ આપણે હાલે, રસોઈમાં આપણે છે ને પાસ છે.
એમ.
હા બરાબર, એ કંઈ વાંધો નથી. અને કામ એને કામ કંઈ કરવા પણ છે જ નહીં, સમજી ગયા તમે?
એમ એમ હમ હમ.
હા, નથી જ ને કામ કરે પણ તો એનું તો કઈ રીતે નીકળવા પણ છે નહીં. ટૂંકમાં તારે અહીંયા કરવું હોય તો બકાલાનું કરે, બાકી બીજું તો કંઈ કામ છે નહીં.
વાહ વાહ ભાઈ.
અને થોડા જાજુ થોડા જાજુ ઘર કામ હોય, બીજું શું હોય?
હા હા, એ તો એટલું જ હોય ને, બીજું શું હોય.
પણ મારે મારે મતલબ એક જ છે કે જો હું તમને એક વાત કરું, હું ફેરીમાં જાઉં છું, બરાબર?
બરાબર છે.
તો મારે શું છે કે બીજું જે શાકભાજી અહીં પડ્યું હોય ને
જી.
એ વાહેથી વેચી નાખે ને તો એ હાલે. એવું કંઈ નથી કે હું અહીંયા હું ફેરીમાં ગયો તો અહીંયા વેચાઈ જાય, બીજું તો ડબલ પૈસા થાય ને.
સમજાય સમજાય.
ટૂંકમાં મારે છે ને ઘરે માણસ રહીએ ને એવું જોઈએ છે,
હા બરોબર.
સમજે? ઘર રેઠું ન રહે ટૂંકમાં એમ. અને ઓલો હું વયો જાઉં એટલે ઘર રેઠું રહીએ.
કરે એ
અને કોઈક શાકભાજીને ગાય કરી દે તો ગામડું છે.
બરોબર છે. મમ્મી પપ્પા મમ્મી પપ્પા અહીંયા જ છે?
એટલે આમ ના નથી હો,
અચ્છા અચ્છા, મમ્મી પપ્પા નથી.
વયા ગયા વયા ગયા.
બરાબર છે, બરાબર છે. હમ હમ.
એ તો સર સ્વર્ગવાસ થઈ ગયા બિચારા બે.
સ્વર્ગવાસ થઈ ગયો. હમ હમ. હા બરોબર છે,
ત્યાં ઉંમર હતી હું તો એની,
બરાબર છે.
માની ઉંમર તો એટલી બધી નહોતી, પણ હવે એને કંઈક કંઈક બર્તન કાપતા હતી, પગમાં કંઈક કુવાડા જેવું લાગ્યું હતું.
અરે હા.
કુવાડો લાગ્યો તો એમાં અહીંયા પાછું ઓલા ખાટી આંબલી હોય ને, ખાટી આંબલી,
હમ.
એના કાતરા ખવાઈ ગયા, ધનુરમાં વૈયા ગયા,
ઓહો હો.
ધનુર ઉપડી ગયો.
ઘણો થઈ ગયું છે.
કારણ કે લોખંડ અને ખટાશની તો હાર્ડવેર છે
હાર્ડવેર છે, હાર્ડવેર છે.
ના, એટલે એમાં ધનુર ઉપડી ગયું હતું.
ઓહો.
અને બાપાની ઉંમર થઈ ગઈ હતી એટલે એ બાપા એને રીતે
હા હા બરોબર છે.
હમ એટલે એવું છે બધું. બાકી એક ગેરંટી તમને, તમારે ગેરંટી સાથે મારે ગમે કદાચ પાત્ર હોય ને તો દુઃખી નહીં થાય, એ તમને ગેરંટી લખીને આપી દઉં કહેતા.
હમ હમ. એમ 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 હમ હમ હમ.
હા હા, જરાક એમ કે જરાક એમ કે મને આમ થાય
હા બરોબર છે. હા હા.
એટલે એને હાજર જ જોઈએ આપણે,
વાહ વાહ વાહ.
એવું એવું કંઈ નથી. પણ પાત્ર મારે ટૂંકમાં જોવું, મારી વાત સાંભળો, હું કેવો માણસ છું ખબર?
હમ હમ.
મારા ઘરનું માણસ હોય ને એટલે હું છે ને હું હેતાર માણસ છું. કેવો હેતાર માણસ એટલે કે એને જરા સારું ના હોય સારું ના હોય એટલે આપણે મંડી પર બાઈ સેવા કરવા, કારણ કે પ્રેમ એને જ કહેવાય ને, અને ઘર એને જ કહેવાય.
એ તો હમ હમ. સાચી વાત છે. હમ.
બાકી તો એમ કે મને મજા નથી, એમ કે બજારે જાય એ કંઈ ઘર ના હાલવા કહેવાય.
સાચી વાત છે.
જરાક એમ કે મને આમ થાય એટલે એ સમજી લે કે ત્યાંથી પછી એને ખાટલેથી ઉઠવાનું મારે ન આવે.
એમ એમ. હમ હમ.
હા, એમ કે માથું દુખે તો આપણે માથું દબાવી દેવાનું, પગ દુખે તો પગે દબાવી દેવાના, એવું કંઈ નહીં. આવો તો પછી સમજી લે કે આવું તો એને ક્યાંય ન મળે ને કોઈને, એમ આવું મળે.
વાહ. ક્યાંય ન મળે, ક્યાંય ન મળે. તો તમે એવી સેવા કરવા તૈયાર છો.
હા હા, મોટી સેવા મોટી.
હા હા.
અને બીજું એક બીજું સાંભળી લ્યો કે કદાચ કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ કોઈની વાહે ન હોય, દુઃખી હોય, બહુ અતિ દુઃખી હોય અને કોઈની વાહ એની પાછળ ના હોય, ત્યાં રોટલો જડતો ના હોય, તો એમ એમાંય આપણે સહમત છીએ, સમજી ગયા?
હમ હમ હમ. બરાબર. એમ. હમ હમ હમ.
હા, એ વ્યક્તિને આપણે પારવા તૈયાર છીએ એમ.
હા બરોબર.
પછી કોઈ સમજી લો કે કોઈનો ઘરવાળો છે ભાઈ, જો જુગાર રમતા કે દારૂ પીતા હોય, ઘરમાં પૂરું ના થતું મારકુટ બાઈને કરતો હોય,
બરાબર. બરાબર.
અને એ કદાચ સમજી લો કે બીજે કરવા માગતા હોય તો એમાંય છૂટ છે, ઘર કરવા માગતા હોય તો.
એમ એમ. હમ હમ. હા બરોબર. બરોબર.
એટલે આપણી આપણી ડિટેલમાં કંઈ જોવા પણ નથી. અને કાસું રાજ છે, મેં તમને કીધું ને. અને ખરેખર હકીકતમાં ગમે ગામમાં ગમે ને તમારે પૂછવાનું,
હમ હમ.
હું ગમે ને ગામમાં ગમે ને વાત તમને ગમે ને વાત કરાવું તો ગમે કે કે ભાઈ ત્યાં કાસું રાજ, ત્યાં જોવા પણ નંબર
એમ એમ. હમ.
હાવ કાસું રાજ.
આખું ભાણવડ ઓળખે તમને?
હા, આવનારમાં મારી વાત સાંભળો, જો હું તમને કહું ને, જે પાત્ર આવનાર છે ને
હમ હમ.
એ તો હા રાજ જ કરશે, લ્યો ને.
એમ એમ. હમ.
હા, કોઈ જાતની ચિંતા નહીં. પાણી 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 માગીને દૂધ દઈ દેવાનું, દૂધ માગીને ઘી દઈ દેવાનું, બાકી એને દુઃખી નહીં કરવાનું.
બરાબર છે, બરાબર. વાહ વાહ વાહ.
હકીકતમાં એવું છે.
બહુ સારી વાત છે.
હા, હકીકતમાં છે. આ કોઈ સમજી લે તો ઓલી વાત નથી, પણ હકીકતમાં તમને કહું છું કે કદાચ હવે સમજી લો ઓલું ઘર હતું બરાબર,
બરાબર.
એમ કહેતા તમારે સફરજન ખાવા તો સફરજન હાજર થઈ જતા, કેળા ખાવા તો કેળા હાજર થઈ જતા. હવે પછી એથી વિશેષ તો પછી બીજું કેટલું બધું એમ કે તમારે ઘી ખાવું છે આજ તો કિલો કિલો ઘી લઈ આવો તો કે ખાવ.
એમ એમ. હમ.
અને એ વળી ચોખ્ખું ને સો રૂપિયા કિલ્લાના હો.
એમ. હમ.
હા, કિલ્લાના છસો રૂપિયા.
ઓહો.
હા, એ લીધેલ છે મેં કિલ્લાનું સો રૂપિયા લેખે લીધેલ છે કિલો, ખાલી એક કિલ્લાનું સો રૂપિયા.
ઓહો. હા બરોબર.
સમજ્યા? ચોખ્ખું ઘી ખાવ.
એમ.
હા, એટલે એમાં કોઈ ખાવા પીવામાં કોઈ દુઃખી નહીં એમ.
બરાબર છે.
અને મારે વરદીના દાણા મારા ઘરમાં ખૂટતા જ નથી.
એમ. હમ.
હા, વરદીના દાણા ના ખૂટે તો વરસ ફરીને આવે તો પાછા વરદીને થઈ ગયા હોય,
બરોબર છે, બરોબર છે,
પાછું વરદીને વરણાવું,
બરોબર છે,
કારણ કે વરદી તો આ ખૂટવાના નથી.
બરાબર છે.
બરાબર. આ જો કાલે જ મેં આ કાલે જ મેં દસ મણ ઘઉંનું હાથું કર્યું, બોલો.
એમ.
હા, દસ મણ ઘઉં સાડા પાંચસો લેખે.
વાહ.
એ જે તમને સિત્તેર લાખ કહેતો હતો ને એ મારી જમીનના છે ભાઈ.
હા હા. એમ. હા, બરોબર છે.
હા હા, બાકી આમ તો બધા વિચાર કરી શકે ને કે એમ સિત્તેર લાખ ના થાય.
જમીન વેચી એના. નો થાય.
હા, અમારી જમીનના છે.
હા, બરોબર છે. જમીન તમે વેચી એના. હા, બરોબર.
હા, અઢી વીઘા વેચ્યું ને, અઢી વીઘા વેચ્યું ને ભાઈ,
હા, અચ્છા અચ્છા. હા હા.
એમ છે.
એના આવ્યા. હા, બરોબર છે.
હા, નકર કોઈ એમ કહે કે હું આમાં મજૂરીમાં કરું કુમાં કરું, એમાં ન થાય.
સાચી વાત છે.
તો મૂળ રકમ બધી ભેગી મૂકી દીધી, કારણ કે આપણે પાસે ટાઈમ આવે છેડે,
હા હા.
અંતને છેડે જતા કાયમ લાગે.
કામ લાગે.
બરાબર. એટલે આ વસ્તુ બધી છે.
હાજી.
અને છે ને હવે સવારે આઠ વાગે ને
હા હા.
એટલે ઓડિયો ચડાવી દે, બીજું શું.
હા હા, કાંઈ વાંધો નહીં.
જો કોઈને કોઈને મગજ કોઈને મગજ બબે રહે કોઈને મન માને
ચોક્કસ ચોક્કસ.
તો મારો કોન્ટેક કરી શકે એમ.
હા જી હાજી, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
નંબર, હા નંબર શું?
આપણે ઓડિયો તમારો ચોક્કસ. આ નંબર મૂકી દઈએ ને તમારો ફોટો મૂકી દઈએ.
હા, નંબર જો હું તમને આ જ નંબર મૂકી દે ચાલે ને? કા
અત્યારે આ નંબર એવો મૂકી દેવો છે.
આ નંબર મૂકી દે ને કે ઓલો જૂનો નંબર છે ને ઓલો જે આપણે જીઓનો ડબલું
હા હા હા.
એ ફોન મારા ભેગો જ હોય, પણ કાંઈ વાંધો નહીં, આ મૂકી દે ને, આ મૂકી દે. હા
સત્યાસી નવ નેવું જીરો બાવીસ પાસઠ, બરાબર?
હા હા, એ બરાબર છે એ નંબર
બરાબર છે. આ નંબર આપણે મૂકી દઈએ.
રેડી. હા, એ નંબર મૂકી દો અને સવારે ચડી જાય તો હાલે એમ.
હા હા. હાજી હાજી હાજી.
હા હા જી, ભલે, વાંધો નહીં. પાછો આ મારા વળી એમ નહીં, આ ઓડિયો જે આપણે વાત કરી
ભલે. હા હા.
એ પાછો વોટ્સઅપમાં નાખજો મારે બીજું હું ગ્રુપમાં.
હા, તો લિંક નાખી જ દઈશ તમને.
હા હા, ભલે ભલે ભાઈ.
ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં.
હા હા, જય માતાજી,
હા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.